વોર્ડ નંબર પંદરમાં ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની અને વોર્ડ નંબર પંદરના વોર્ડ અધ્યક્ષ એટલે કે વોર્ડ પ્રમુખ ઋષભભાઈ કામદારનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સત્કાર સમા સન્માન સમારોહમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલા કુસુમવાટિકા પાર્ટી પ્લોટ ખાતે જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો ત્યારે મોટી માત્રામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
ચિહ્ન કમલ, જોરદાર તાળી હોવી જોઈએ. ઓહો હો, તાળી બહુ ઓછી પડી છે, જોરદાર હોવી જોઈએ.
વિચારી હોય અને પાંત્રીસ થી ચાલીસ હજારની મેદની ભેગી થાય એવા અમારા યશસ્વી શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબનું સ્વાગત કરું છું. અને
સરળ બનતા હોય છે. અને હવે ક્યાં છે ઝેર તો હું પી ગયો, ઝેરનો પ્રશ્ન ક્યાં છે? ઝેર તો હું પી ગયો. ગાયત્રી માત કી વંદે વંદે. ગુરુ બિન જ્ઞાન કોણ. ઋષભભાઈએ જેમ કહ્યું, આપણે તાળીઓમાં કચાશ નથી રાખવી. કદાચ સત્યનભાઈ માટે એમ કહી શકાય કે જીવનમાં
પ્રચોદયાત. મંચસ્થ બિરાજમાન જયપ્રકાશભાઈ, મારા ગુરુભાઈ ભાનુભાઈ,
શ્રી જસવંતભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓનું અભિવાદન સ્વાગત.
શ્રી ઋષભભાઈ, અન્ય મંચસ્થ મહાનુભાવો.
આપણે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે.
હજાર એકમાં જ્યારે Gujarat માં ભૂકંપ આવ્યો, જાન્યુઆરી છવ્વીસ બે હજાર એક, નવેમ્બર મહિનામાં મકરપુરા વિસ્તારમાં બાપાએ એક ગાયત્રીનો ખૂબ મોટો યજ્ઞ કર્યો હતો. ત્યારબાદ એમને એમનું જે પુસ્તક નીકળે છે એમાં લખ્યું.
નાઇન્ટી ફાઈવ કિલો જે ગોળ જે આપણા વિસ્તારની અંદર કુપોષણ માટે નાની નાની બાળાઓને એને બધાને અર્પણ કરવાનું છે. ભારત માતા કી. તો પછી એવી તાળીઓ પણ પડવી જોઈએ ને. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ગોળના કટ્ટા એની પર મૂકી રહ્યા છે, નાના નાના, ખૂબ સુંદર. એક બાળાને જો આ ગોળ આપીને એને આપણે પુષ્ટ કરીશું, એને રુષ્ટ કરી. પંદરના પ્રમુખ શ્રી ઋષભભાઈ કામદાર. કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ થાય.
વોર્ડ નંબર પંદરના આજે સ્વાગત સન્માન કાર્યક્રમમાં મારું આવવાનું થયું છે. વોર્ડ નંબર પંદરના સૌ કાર્યકર્તા બંધુઓને ખૂબ ખૂબ હૃદયથી હું આભાર માનું છું અને આજે વિશાળ સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે કાર્યકર્તાઓ અથાગ સંઘર્ષ, અથાગ મહેનત કરેલી છે. એવી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
વોર્ડ નંબર પંદરમાં અમારા શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબનો અભિવાદનનો કાર્યક્રમ એક રાખેલો હતો, જેની અંદર અમારા વિસ્તારમાં એવું કહેવાય કે ઘણા બધા એનજીઓ અમારી સાથે જોડાયા. સાથે સાથે અમારા વોર્ડની અંદર અમારા બૂથના પ્રમુખ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, પ્રભારી, અમારા જૂના કાર્યકરો જે જનસંઘથી અમારી સાથે જોડાયેલા છે, વિસ્તારની અંદર આવતા એટલા બધા વડીલો કે જેને સોસાયટીઓના પ્રમુખ, મહામંત્રીઓ પણ જોડાયા. આ સાથે અમે એવું એક મેસેજ આજના પ્રોગ્રામ થ્રુ આપવાની કોશિશ કરી કે જેમાં અમે આજના અભિવાદન સમારોહમાં શહેર પ્રમુખના અમે સાહેબશ્રીનું ગોળની તુલાથી અમે અભિવાદન કર્યું અને ગોળ તુલાની અંદર જે પણ ગોળ અમારો તુલામાં રહ્યો હતો એ ગોળ અમારા વિસ્તારમાં આવતા આંગણવાડીના બાળકોને વિતરણ કરવાનો અમે એક સંકલ્પ લીધો છે. અને આ સાથે આજના પ્રોગ્રામની અંદર અમારે ત્યાં અમારા ગુરુ અને પૂજ્ય હર્ષદ બાપા ગાયત્રી ઉપાસક પધાર્યા હતા. અમારા ધારાસભ્યશ્રીઓ, જેમાં Gujarat વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લ, મનીષાબેન વકીલ બંને અમને આજના દિવસે આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. સાથે સાથે અમારા શહેરમાંથી પણ ઘણી મોટી ટીમ આવેલી હતી અને આ સાથે અમારા મિત્ર વર્તુળ બધા જ કાર્યકરોએ સાથે રહી અને આજના અભિવાદન પ્રોગ્રામને એમના પોતાના ભારતીય જનતા પાર્ટીના પરિવાર તરીકે માની અને પૂર્ણ કર્યો. આટલું જ કહેતા હું બધાને એટલું મેસેજ આપવાની કોશિશ કરીશ કે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર પંદરમાં મક્કમ છે અને રહેશે. ભારત માતા કી જય, વંદે માતરમ.